નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર સાત સજીવો કેવી રીતે પ્રજનન કરે છે તે ચેપ્ટરની અંદર સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે. ગુરુ જ્ઞાન શાળા ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે થંબનેલ જોઈ શકો છો. ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે. તો શાનો આવશે મિત્રો? ઈસ્ટનો આવશે. શાનો આવશે? ઈસ્ટ, બરાબર. શાનો આવશે? ઈસ્ટનો આવશે. નેક્સ્ટ મિત્રો, નીચે આપેલ પૈકી કયું માનવ માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? તો શું આવશે? શુક્રવાહિકા. શું આવશે? શુક્રવાહિકા. શુક્રવાહિકા અંડાશય ભાગ છે, ગર્ભાશય ભાગ છે, અંડવાહિની ભાગ છે, પણ શુક્રવાહિકા આવો કોઈ ભાગ છે નહીં મિત્રો. તો મિત્રો નેક્સ્ટ આગળ વધીશું. પરાગાશયમાં ખાલી જગ્યા હોય છે તો શું હોય છે? પરાગરજ હોય છે. શું હોય છે? પરાગરજ જોવા મળે છે મિત્રો. નેક્સ્ટ મિત્રો, અલિંગી પ્રજનનની તુલનામાં લિંગી પ્રજનનને શું લાભ થાય છે? તો અલિંગી પ્રજનન તુલનામાં લિંગી પ્રજનન નીચેના લાભ થાય છે કે લિંગી પ્રજનન નર જનન કોષો અને માદા જનન કોષો ભેગા મળી યુગ્મન જ બનાવે છે, જેમાં નવી સંતતિ બને અને પિતૃમાં પિતૃના ડીએનએ ને મળે છે, તેમાં ભિન્નતા જોવા મળે છે. લિંગી પ્રજનનના દર પેઢી દર પેઢી ભિન્નતા ઉત્પન્ન થાય છે, તે જાતિના અસ્તિત્વ માટે ઉપયોગી હોય છે. નવી નવી જાતિઓ અસ્તિત્વમાં આવે છે અને લિંગી પ્રજનન દરમિયાન લાંબા ગાળે ઉદ વિકાસ સર્જાય છે. ચલો મિત્રો નેક્સ્ટ, માનવમાં શુક્રપિંડનું કાર્ય શું છે? તો શુક્રપિંડ એ શુક્રકોષ ઉત્પન્ન કરે છે અને ટેસ્ટોસ્ટેરોનનો સ્રાવ કરે છે. ભાઈ ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, અચૂક તમારે યાદ રાખવાનો છે કે શુક્રપિંડ એ શુક્રકોષ ઉત્પન્ન કરે છે અને ટેસ્ટોસ્ટેરોનનો શું કરે છે? સ્રાવ કરે છે. ઋતુસ્રાવ શા માટે થાય છે? કે સ્ત્રીની અંદર જે ઋતુસ્રાવ થાય છે એ શા માટે થાય છે? કે જ્યારે અંડકોષનું ફલન શુક્રકોષ વડે થતું નથી ત્યારે ગર્ભાશયની અંદર જાડી અને છિદ્રિષ્ટ દિવાલ તૂટે છે, તેના કારણે સ્ત્રીઓમાં ઋતુસ્રાવ થાય છે, દિવાલ તૂટવાના કારણે થતો હોય છે. ચલો મિત્રો નેક્સ્ટ, પુષ્પના આયન છેદી નામ નિર્દેશ વાળી આકૃતિ આપણે દોરવાની છે.
દેખો, પુષ્પનો આયામ છેદ છે, આકૃતિ છે. આકૃતિ સાત પોઈન્ટ સાત તમારા ટેક્સ્ટ બુકમાં આપેલી છે. આ વજ્રપત્ર છે. આ શું છે? વજ્રપત્ર. આ શું છે મિત્રો? દલપત્ર છે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે શું છે? પુંકેસર તંતુ છે અને આ જે ભાગ છે એ પરાગાશય કહેવાય અને આ બંનેને શું કે પુંકેસર કહેવાય. શું કહેવાય છે? પુંકેસર. મિત્રો, આ અંડાશય છે. આ શું છે? અંડાશય, બરાબર છે. આ પરાગ વાહિકા, આ જે આ ભાગ છે પરાગ વાહિકા કહેવાય છે. અને પરાગાસન, ઉપરના ભાગને શું કહેવાય? પરાગાસન. આ સાઈડના જે ભાગ છે પરાગાસન, પરાગવાહિની અને અંડાશય સ્ત્રી કેસરના ભાગ છે. પરીક્ષામાં એ પણ પૂછાય છે તો પુંકેસરના ભાગ જણાવો અથવા સ્ત્રી કેસરના ભાગ જણાવો. તો મિત્રો પુંકેસરમાં આવશે પરાગાશય, પુંકેસર તંતુ અને દલપત્ર અને વજ્રપત્ર, અથવા બે ભાગ તમે લખી શકો છો. અને પરાગાસન અને પરાગવાહિની અંડાશય આ ત્રણ સ્ત્રી કેસરના ભાગ છે. ચલો મિત્રો, થોડા આગળ વધીશું. ગર્ભ નિરોધકની વિવિધ રીતો કઈ છે? તો ગર્ભ નિરોધકની વિવિધ રીતો છે યાંત્રિક અવરોધન, રાસાયણિક અવરોધન અને શસ્ત્રક્રિયા. હવે યાંત્રિક અવરોધન પુરુષોમાં નિરોધ કહેવાય છે. શું કહેવાય છે? નિરોધ. અને સ્ત્રી સ્ત્રીઓમાં કોપરટી આવે છે. શું આવે છે? કોપરટી આવે છે. રાસાયણિક અવરોધન સ્ત્રી માટે ગર્ભ નિરોધક ગોળી આવે છે. આ પુરુષ માટે કોઈ રાસાયણિક અવરોધન હોતું નથી મિત્રો. સ્ત્રી માટે શું ગર્ભ નિરોધક ગોળીઓ જોવા મળે છે. શસ્ત્રક્રિયાની વાત કરીએ તો શસ્ત્રક્રિયા દ્વારા શુક્રવાહિની અને અંડવાહિની બંધ કરવી, બરાબર છે. બંને માટે બંધ કરી શકાય. શુક્રવાહિની અને અંડવાહિનીઓ બંધ કરી શકાય છે. પુરુષ માટે પણ થાય છે, સ્ત્રી માટે પણ થાય છે. ચાલો મિત્રો, એક કોષીય તેમજ બહુકોષીય, એક કોષીય તેમજ બહુકોષીય સજીવોની પ્રજનન પદ્ધતિમાં શું તફાવત છે? તો એક કોષીય સજીવો સરળ કોષ વિભાજન વડે પ્રજનન દર્શાવે છે, જ્યારે બહુકોષીય સજીવમાં લિંગી પ્રજનન જોવા મળે. શું જોવા મળે છે? લિંગી પ્રજનન જોવા મળે છે. પ્રજનન કોઈ જાતિની વસ્તીની સ્થાયીતામાં કઈ રીતે મદદરૂપ થાય છે? તો પિતૃ પેઢીમાં પ્રજનન વડે સંતતિ પેઢીનું નિર્માણ થાય છે અને અમુક સમય બાદ સજીવ મૃત્યુ પામે છે. આ મૃત્યુ દર અને જન્મ દર વડે વસ્તીમાં સ્થાયીતા જોવા મળે છે અને સજીવો પ્રજનન દ્વારા વસ્તીમાં વધારો કરે છે, જેના લીધે વસ્તી જળવાઈ રહે છે. ગર્ભ નિરોધક યુક્તિઓ કે સાધનો અપનાવવાના કયા કારણો હોઈ શકે? તો વધતી જતી વસ્તી નિયંત્રણ માટે, વધતી જતી વસ્તીના નિયંત્રણ માટે, અનિચ્છિત ગર્ભ ધારણ કરવા માટે, અનિચ્છિત ગર્ભ ધારણ રોકવા માટે, એચઆઈવી છે, એડ્સ જેવા જાતીય સંક્રમિત રોગોનો ફેલાવો અટકાવવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. મિત્રો, અને તમારા મિત્રો સુધી પણ શેર કરજો. ગામડાના છેક છેવાડા સુધીના તમામ મિત્રોને આ વિડીયોનો લાભ મળે એવા પ્રયાસો આપણા પણ હોવા જોઈએ. તો મિત્રો, નેક્સ્ટ ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.